ऐसी ही मजेदार कहानी देखने और सुनने के लिए आज ही हमारी YouTube channel JiaandJash को सब्सक्राइब करें। धन्यवाद।
અહીં લુચ્ચા ઊંટ નામે 2000 શબ્દોની એક રસપ્રદ બાલકથાસભર ગુજરાતી વાર્તા રજૂ કરું છું. લુચ્ચા ઊંટ. એક વખતની વાત છે. રણસ્થળમાં એક ઊંટ રહેતો હતો. તેનું નામ હતું લાડુભાઈ. લાડુભાઈ ઊંટ બહુ આક, ચાલબાજ અને થોડો લુચ્ચો પણ હતો. પોતાનું કામ કાઢવા માટે તે બીજા પ્રાણીઓ સાથે દુખાવો કરી જાતો અને પછી પોતે મસ્તીથી મોજમાં રહેતો. રણમાં ઘણા પ્રાણીઓ રહેતા હતા. હરણે, ખિસકોલી, સાપ, ગીધ અને આ ઊંટ લાડુભાઈ. બધા મોટા ભાગે મળીને રહેતા, પણ લાડુભાઈને બધાને ચાલાકીથી વાંકામાં પાડવાની ખૂબ જ ટેવ હતી. ધોઈલો દોષ. એકવાર પાણીનું બહુ ટૂંકું મળતું હતું. આખા રણમાં ક્યાંય પાણી નહોતું. એક નાનકડો તળાવ હતો, જ્યાં બધા પ્રાણી દિવસમાં એકવાર પાણી પીવા આવતા. બધા પ્રાણીઓ પાણી માટે પોતાની બારીનો ઇંતજાર કરતા. પણ લાડુભાઈએ વિચાર્યું, મારે પાંખિયા જેવા લાંબા ઇંતજાર કરવા નહીં. હું તો ચતુર છું. એ તળાવ પાસે પહોંચ્યો અને બધાને કહ્યું, અરે, મને તો ડોક્ટરે કહ્યું છે કે જો હું 25 મિનિટમાં પાણી ન પીઉં તો મને ખૂબ મોટી બીમારી થઈ શકે. બધા પ્રાણીઓ ડરી ગયા અને તરત જ એને પાણી પીવાની ઇજાજત આપી દીધી. પણ એ તો શરૂઆત હતી. મીઠી ભણવણી કે ખાલી વાતો. એક દિવસે લાડુભાઈએ જોયું કે ખિસકોલી સવારે દરેક વનસ્પતિના પાન પરની ઓસમાંથી પાણી પીતી હતી. એને ઈર્ષા થઈ. એ ખિસકોલીને બોલાવ્યો, ખિસકોલીબેન, હું એક શાહી મકાન બનાવી રહ્યો છું. તું મારી મદદ કરે તો તને તેમાં એક આખું રૂમ આપીશ. ખિસકોલી ખુશ થઈને એના માટે ડાળીઓ ભેગી કરવી લાગી. 3 દિવસ પછી પણ ઊંટનો મકાન દૂર દૂર સુધી નહોતો દેખાતો. ખિસકોલીએ પૂછ્યું, મારું રૂમ ક્યારે બનશે? લાડુભાઈ કહે, હું તો મજાક કરતો હતો, તું તો સાચી માંડી માને છે. ખિસકોલીનો દિલ તૂટી ગયો. એને ખબર પડી ગઈ કે લાડુભાઈ માત્ર પોતાનું કામ કાઢવાવાળો છે. ગઠબંધન. બાકીના પ્રાણીઓએ એકબીજાને મળીને વાત કરી. સૌએ માની લીધું કે લાડુભાઈ દરેકને અલગ અલગ રીતે બનાવે છે.
હવે એના પર શીખ લઈને સૌએ એક યોજના બનાવી. દરેક પ્રાણીએ કોઈક નકલી વાતથી લાડુભાઈને લલચાવવાની અને એના ધીરજની કસોટી લેવાની વાત કરી. સૌ એકઠા થયા અને લાડુભાઈ પાસે ગયા. હરણે કહ્યું, લાડુભાઈ, પર્વતની પાછળ એક ગુફામાં સુવર્ણ કેરીના વૃક્ષ છે. ગીધે કહ્યું, અને ત્યાં તો દરરોજ મીઠા તરબૂચ પણ મળે છે. સાપે કહ્યું, અને ત્યાં તારા માટે એક ઊંટની રાણી પણ રહે છે, જે તેના માટે રાજા શોધી રહી છે. લાડુભાઈની આંખો ચમકી. એ ભોળો નહીં હતો, પણ લાલચ એની મગજ પર છવાઈ ગઈ. એ તરત જ પર્વત તરફ નીકળ્યો. અંધારું સાબિત થયું સાચું. એ બહુ દૂર ચાલ્યો. એક આખો દિવસ. કોઈ કેરી, તરબૂચ કે ઊંટ રાણી ક્યાંય નહોતી. હવે એ લથડતો લથડતો પાછો ફર્યો, ભૂખ્યો, તરસેલો અને થાકેલો. જ્યારે એ પાછો આવ્યો ત્યારે બધા પ્રાણીઓ એકઠા હતા. ખિસકોલી બોલી, હવે સમજાઈ ગયું. તું અમને જે વર્ષો સુધી ફસાવતો રહ્યો, હવે તું પોતે ફસાયો. લાડુભાઈ શરમાઈ ગયો. એણે માથું નમાવ્યું અને કહ્યું, મને માફ કરો. હવે હું સાચો બનીને બધાને મદદ કરીશ. માફી અને પરિવર્તન. હવે લાડુભાઈ બદલાઈ ગયો. એ ખરેખર બધાને મદદ કરવા લાગ્યો. એ દરેક દિવસે પાણી માટે ટાંકી ખોદવા જાય, વૃક્ષ માટે ખાદ લાવે અને બીજું બધું કરે. અને ધીમે ધીમે સૌએ એને ફરીથી પોતાનો મિત્ર માન્યો. એક દિવસ ખિસકોલી પાસે જઈને એ બોલ્યો, મારી જૂની વાતો યાદ રાખીને તું મારી માફી સ્વીકારીશ? ખિસકોલી હસીને બોલી, શીખતો માણસ સાચો માણસ. ચાલ, ફરીથી મિત્ર બનીએ. અને બધાએ મળીને ખુશીથી રહેવાનું નક્કી કર્યું. નૈતિક શીખ: લાલચ અને લુચ્ચાઈથી પ્રાપ્ત થયેલું સુખ ટકાઉ નથી. મિત્રતા અને સચ્ચાઈ એ જ સાચો માર્ગ છે.
બાળ મિત્રો, આ વાર્તા ગમીને તો દરેક તમારા દોસ્તોને આ વાર્તા મોકલો અને તમારી મનગમતી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે વેકેશન પડશે, નવી વાર્તા આ ચેનલમાં આવશે તો તમને મજા પડી જશે, તો સબસ્ક્રાઇબ કરી દેજો અને હવે આવજો. ऐसी ही मजेदार कहानी देखने और सुनने के लिए आज ही हमारी YouTube channel JiaandJash को सब्सक्राइब करें। धन्यवाद।